આ તરફ વાત જૂનાગઢ શહેરની, તો બિસ્માર રોડને લઈને અત્યારે જે ગ્રામજનો છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. નાગરિકોને પારાવાર મુશ્કેલીનો વેઠવાનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ, રસ્તાઓ છેલ્લા દોઢ વર્ષથી ભૂગર્ભ ગટરની કામગીરીને કારણે ખોદાયેલા જોવા મળે છે. ભૂગર્ભ ગટરની કામગીરી હજુ સુધી પૂરી નથી થઈ, રસ્તા હજુ સુધી રિપેર નથી થયા. લોકોમાં ભારે રોષ ફેલાયો છે, કારણ કે બિસ્માર રોડના કારણે વારંવાર અકસ્માતોની ઘટના, એક તરફ વરસાદ, નિર્દોષ લોકો ભોગ બની રહ્યા છે. ત્યારે આગામી દિવાળીના તહેવાર અને લીલી પરિક્રમા જ્યારે શરૂ થવાની હોય, આ પહેલા રોડ રસ્તાનું સમારકામ થાય તેવી પ્રબળ પ્રચંડ માંગ ઉઠી છે આ વિસ્તારમાંથી. ઘણા સમયથી છેલ્લા દોઢ વર્ષથી સમગ્ર જુનાગઢ પંથકની આ જ પરિસ્થિતિ, જ્યાં જુઓ ત્યાં રસ્તા ખોદાયેલા જોવા મળી રહ્યા છે. ભૂગર્ભ ગટરની કામગીરી છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહી છે. અનેક લોકો પરેશાન છે. વારંવારની આ સમસ્યા, છેલ્લા સમયમાં સૌથી વધુ વરસાદ પણ આ વિસ્તારમાં જોવા મળ્યો, જેના માટે લોકોની જે પરિસ્થિતિ છે તે વધારે બગડી હતી. પરંતુ તંત્ર આખરે ક્યારે કામ કરે છે તે સવાલ ઉઠી રહ્યો છે.
મારી કમિશનર સાહેબને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે, હવે તો વરસાદ પણ રહી ગયો છે, ટૂંક સમયમાં હમણાં દિવાળી આવશે, પરિક્રમા આવશે, તો લોકો આપણી છાપ ખરાબ લઈને ન જાય એના માટે મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ રોડ સમા થાય.
કે હું ભવનાથ અત્યારે નોકરી ઉપર જાઉં છું. નોકરી ઉપર ગયો તો રસ્તામાં એટલા એટલા બધા ખાડા આવી ગયા હતા કે એના હિસાબે હું પડી ગયો હતો.
એક્સિડન્ટમાં માણસો મરી જાય છે. તો અમારી નમ્ર વિનંતી કમિશનર સાહેબને કે બને એટલે વહેલાસર રોડનું કામ ચાલુ કરાવી દઈએ. ઓન તહેવાર આવે છે, નવરાત્રી પૂર્ણ આવી ગઈ, હવે દિવાળીના તહેવાર આવશે, હમણાં પરિક્રમા આવશે, તો બધે સુવિધા માટે તાત્કાલિક આ કામ ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી.
પાણી વેરો હોય, હાઉસ ટેક્સ હોય, લાઇટનો હોય, તમામ સફાઈ કામદાર સફાઈનો હોય, તમામના ટેક્સ આસમાન માથે લેવા આવે અને બળજબરી દાદાગીરીથી ટેક્સ ઉભરાવે છે. એની સામે એમ કે જનતાને સુવિધા દેવી છે, જરા પણ સુવિધા આ સત્તાધારી પક્ષ અને કમિશનર કોઈ જાતની સુવિધા આપતા નથી.
જુનાગઢ શહેરના જે રોડ રસ્તા છે છેલ્લા દોઢ વર્ષ ઉપરથી ખરાબ હાલતમાં છે. ભૂગર્ભ ગટરની કામગીરી બાદ રસ્તાની કામગીરી કરવામાં આવતી છે. આપ જોઈ શકો છો જે રોડના દ્રશ્યો, લોકોને પણ વાહન ચલાવવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ લોકો વાહન ચલાવીને આવતા હોય છે અને અનેક અકસ્માત થતા હોય છે. અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવે છે, પરંતુ રોડ રસ્તાની કામગીરીમાં કોઈ સુધારો થતો નથી. આપ જોઈ શકો છો આપણી સાથે જે આ આ સ્થાનિક લોકો જઈ રહ્યા છે. આપ ક્યાંથી આવો છો? આ રસ્તાની કેવી હાલત છે? જુનાગઢના ભવનાથ વિસ્તાર છે, શેઠની ટાંકી છે, અન્ય વિસ્તારોની કેવી હાલત છે? તમને કેવી મુશ્કેલી પડે?
હું અત્યારે ભવનાથ તરફથી આવી રહ્યો છું અને આ ભવનાથ એટલે કે ગિરનાર રોડ કહી શકાય. તો આ રોડની એટલી પરિસ્થિતિ ખરાબ છે કે જેની કોઈ આપણે શબ્દોમાં તો વર્ણન ન કરી શકીએ. અને ભૂતકાળમાં તાજેતરમાં જ એકાદ બે બે વ્યક્તિઓનું મૃત્યુ થયું છે, અકસ્માત બીજા થયા છે, એટલે એવા તો અનેક દાખલાઓ પણ નાના મોટા છે, પરંતુ આ તંત્ર છે એને કોઈ ફરક પડતો હોય એવું લાગતું નથી. અને વારંવાર આ બાબતે સૂચનાઓ આપે છે, વારંવાર પબ્લિકમાંથી પણ આના ઉબાવલા થાય છે, પરંતુ શાસક સત્તાધારી ભ્રષ્ટ શાસકોને આનો કોઈ ઉકેલ આવતો લાવવો હોય એવું જણાતું નથી. અને તાજેતરની અંદર આપણે જે આ પાવન પરિક્રમા શરૂ થઈ રહી છે, આપણા દિવાળી પછી તાત્કાલિક શરૂ થશે, ત્યારે પણ આ તંત્રનું આવું કોઈ આયોજન હોય એવું લાગતું નથી. ત્યારે બીજું કે જે રોડ બને છે એમાં કદાચ બહુ રજૂઆતો કરીએ છીએ તો આ લોકો થીગડા મારી દે છે, એનાથી વિશેષ કંઈ કરતા નથી. હકીકતમાં તો શું છે કે ટેન્ડરમાં જે જોગવાઈ હોય એના અનુસંધાને જ કામ થતું જ હોય, એનું જે ગેરંટી પીરિયડ હોય છે એ ગેરંટી પીરિયડમાં પણ આ રોડની હાલત ખરાબ થઈ જાય છે એવું પણ જાણવા મળે છે. તો ત્યારે જે ટેન્ડરની પ્રક્રિયાની જે જે ટેન્ડરની જે જોગવાઈ મુજબ કામ કેમ નથી થતું એ તો ઉપરવાળો જાણે, પણ જે ભૂતકાળની અંદર ગેરંટી જે જે કોન્ટ્રાક્ટર હોય એનું નામ પણ લખવામાં આવતું હતું રોડ ઉપર, પરંતુ આ વસ્તુ પણ અત્યારે હવે દેખાતી નથી કે ગેરંટી પીરિયડ છે, આ ફલાણા કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, ફલાણા ઢીકડા કોન્ટ્રાક્ટ, એવું પણ અત્યારે જે કાંઈ કરવામાં આવતું નથી. તે જેના કારણે પબ્લિક છે એ હેરાન પરેશાન થઈ રહી છે અને એના કારણે ઘણી મુશ્કેલીઓ પડી રહી છે.
લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકોને જે પોતાના વાહનમાં એટલા ખર્ચા આવે છે, તેમજ ખરાબ રસ્તાને લઈને લોકોને કમરના પણ દુખાવા થઈ રહ્યા છે. ત્યારે વહેલી તકે મહાનગરપાલિકા દ્વારા જે ખરાબ રસ્તા છે નવા બનાવવા લોક માંગ ઉઠવા પામી છે. Paresh Bhujpati, T V thirteen Gujarati, Junagadh.